પંથકની અંદર પણ સારો એવો વરસાદ છે, એટલે જમજીર ધોધનો એ નજારો જોવા જેવો હશે અને આ વરસાદ હજી પણ અહીંયા આગળ અવિરત વરસતો રહેશે એવું હવામાન વિભાગનું કહેવું છે. 4 કલાક માટે, એટલે કે સાંજે 7 વાગ્યા સુધીમાં રેડ એલર્ટ 1, 2, 3, 4 ને 5 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ અને કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટની વાત કરીએ, કચ્છની અંદર રેડ એલર્ટ છે, એની સાથે આ બાજુ મોરબી, રાજકોટ, અહીંયા આગળ દ્વારકા અને ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે 7 વાગ્યા સુધી અહીંયા ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ વિંડીનું અનુમાન પણ એકવાર જો નજર કરીએ કે શું અનુમાન છે ગુજરાતની અંદર. અત્યારની સ્થિતિ છે આ કે 5થી 6 વાગ્યાની વચ્ચે લગભગ આખા ગુજરાતની અંદર વરસાદી વાદળો ઘેરાયેલા વિંડીના અનુમાન પ્રમાણે દેખાઈ રહ્યા છે અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામેલો છે. ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે તો ક્યાંક ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. પણ આવનારા થોડા દિવસ ગુજરાત માટે હવે મેઘરાજા ઓળઘોળ રહેશે એવું આ વિંડીનું અનુમાન બતાવી રહ્યું છે, કારણ કે ગુજરાતની અંદર હવે અષાઢ મહિનો જામ્યો છે અને અષાઢ મહિનાના એ અષાઢી વાદળો ગુજરાતની અંદર ગુજરાતને આવનારા સમયની અંદર તરબોળ કરતા રહેશે. 11 તારીખે કચ્છની અંદર ભારે વરસાદ થઈ શકે છે. આવતીકાલે 10 તારીખે છે એ રાજકોટ સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ થઈ શકે છે. એટલે કે આ સમય એ છે હવે અષાઢનો કે જ્યારે મેઘરાજાએ વરસવાની જરૂરિયાત છે.